નારદજીએ સનત કુમારોને પૂછ્યું કે આ ભાગવતે નીકળ્યું છે શેમાંથી? સનત કુમારોએ કહ્યું કે વેદમાંથી. નારદજીએ કહ્યું કે વેદમાંથી ભાગવત નીકળવું હોય તો વેદના તો મંત્રો હું બોલતો હતો, વેદના મંત્રો દ્વારા જો જ્ઞાન અને વૈરાગ્ય ઊભા ન થયા હોય તો ભાગવતથી કઈ રીતે થઈ શકે? સનત કુમારોએ કહ્યું કે નારદ, જે સામર્થ્ય ભાગવતમાં છે ને, જે શક્તિ ભાગવતમાં છે એ વેદમાં નથી. જે શક્તિ, જે સામર્થ્ય એ ભાગવતની અંદર પડેલું છે, કારણ કે ભાગવત આખું એ સરસ રસથી ભરેલું છે. વેદ એ તો એવો છે કે એને સાંભળી અને માણસને હજી કંટાળો આવે, કારણ કે વેદના એ જે મંત્રો છે એ બધાને સમજમાં આવતા નથી. જ્યારે ભાગવત એ તો એટલું સરળ છે, એટલું સહેલું છે અને મધુર અને મીઠું એટલા માટે છે કે ભાગવતને સુખદેવજી રૂપી પોપટે ચાંચ મારેલી છે. જે ફળને પોપટ ચાંચ મારે ને એ ફળ મીઠું બની જાય છે. એટલે ભાગવતમાં હંમેશા આનંદ જ આવે. જે શક્તિ ભાગવતમાં છે એ વેદમાં પણ નથી. સનત કુમારોએ નારદને દાખલો આપ્યો છે કે આપણને બધાને ખબર છે કે ખાંડ કેમાંથી બને? ખાંડ બને કેમાંથી? શેરડીમાંથી બને ને. ખાંડ એ શેરડીના રસમાંથી બને છે. તો આપણે ઘેરે દૂધ પાક કરવો હોય તો એ દૂધ પાકમાં ખાંડ નાખવી પડે કે શેરડીનો રસ? એમાં ખાંડ જ નાખવી પડે. શેરડીનો રસ નાખીએ તો તો દૂધ ફાટી જાય ને. ત્યારે ખાંડ એ શેરડીના રસમાંથી જ બને છે, પણ દૂધ પાકમાં શેરડીનો રસ ન નખાય, એમાં ખાંડ જ નાખવી પડે. કારણ કે જે શક્તિ, જે સામર્થ્ય ખાંડમાં છે એ શેરડીના રસમાં નથી. એમ જે શક્તિ ભાગવતમાં છે એ વેદમાં નથી.
એટલે સનત કુમારો એ નારદજીને કહે છે કે નારદ, તમે ભાગવતની કથા બેસાડો. નારદજીએ પૂછ્યું કે કથા બેહાડવી ક્યાં? સનત કુમારોએ કહ્યું કે ગંગાજીના કિનારે બેસાડો. નારદે કહ્યું કે ભાગવતનો વક્તા ક્યાંથી લાવો? તમે જ કૃપા કરી અને વક્તા બની જાઓ. એટલે સનત કુમારો ચારમાંથી એક વક્તા બન્યા છે અને ગંગાજીના કિનારે પવિત્ર ભાગવતની શરૂઆત થઈ છે. નારદ દ્વારા જે ભાગવત ગંગાજીના કિનારે થયું એ કથામાં કોણ કોણ આવ્યું છે? કે મોટા મોટા ઋષિ મુનિઓ પણ આ કથામાં આવ્યા છે. એવા વિદ્વાન ઋષિ મુનિઓ, ગુરુ વશિષ્ઠ મુનિ, વિશ્વામિત્ર મુનિ આવ્યા, પરાશર મુનિ આવ્યા છે, માર્કંડેય મુનિ આવ્યા છે, ખુદ વેદ વ્યાસજી મહારાજ પણ આ કથામાં આવ્યા છે.